હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગી ગયા છે આજે 11:30. બહુ લેટ થઈ ગયું છે આજે તો. અને આપણે કામ પણ પતી ગયું છે, રસોઈ ચાલુ કરી દીધી છે અને છોકરાઓ ગયા છે પવિત્રાને સ્કિનના ડૉક્ટરને બતાવવા માટે, કારણ કે એના મોઢા ઉપર બહુ જ ફોલ્લીઓ થઈ ગઈ છે, આખું મોઢું ભરાઈ ગયું છે. તે કહું જાઓ પહેલાં આજે બતાવી આવો સ્કિનના ડૉક્ટરને, ત્યાં સુધી હું રસોઈ તૈયાર કરી દઉં. અને હા, એની સાથે હું એક સુવિચાર લઈને આવી છું. તો સુવિચાર કહીશ કે મીઠું બોલીને માયા કરવી અને મસ્કા મારીને વહાલા થવું. એટલે આમાં એવું કહેવું છે કે મીઠું બોલીને માયા લગાવી અને મસ્કા મારીને વહાલા થવું. એટલે ઘણા લોકોની એવી પણ આદત હોય છે કે તમારા મોઢામાં મીઠું મીઠું બોલે અને વહાલા થઈ જાય છે. અને એના કરતાં તીખું કડવું પણ સત્ય બોલીને નિખાલસ થવું. એટલે કે મોઢા ઉપર આપણે જે પણ વાક્ય કે જે પણ કંઈક વાત કહેવી હોય તો એમના મોઢા ઉપર જ કહી દેવી, તો કડવું લાગશે બે ઘડીક માટે, પણ એ સારું હશે. અને અત્યારે એવું જ હોય છે કે ડાયાબિટીસ બધાને થાય છે કે ગળ્યું ખાઈએ તો ડાયાબિટીસ થાય. તો ગળ્યું તમને જેટલું સારું લાગે એટલું નુકસાન પણ કરે છે. અને કડવું કારેલું, કડવું કારેલું કોઈને અત્યારે ભાવતું નથી, પણ એ શરીર માટે બહુ સારું હોય છે. એટલે અત્યારે આ સુવિચારમાં પણ એવું જ કહેવામાં આવ્યું છે કે મીઠું બોલીને વાલા થવું એના કરતાં કડવું બોલીને સામે મોઢા ઉપર જે પણ કહેવું હોય સત્ય કહી દેવું. તો ચલો, આ સુવિચાર તમને ગમ્યો હોય તો નીચે કોમેન્ટ કરજો અને પછી મળીએ છીએ. ગાઈસ, અમે આવ્યા છીએ બહાર અને અહીંયા જો તમને વ્યૂ બતાવું, બહુ મસ્ત છે ગામડા જેવો.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
જો અહીંયા બધે બાંધકામ હજુ તો ચાલુ છે અહીંયા થઈ ગયું છે.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds.
બહુ બાંધકામ છે, મજા આવે રહેવાની. આવું છોકરાઓ પણ મજા આવે. જો આ બાજુ સરસ બંગલાઓ છે, મસ્ત મજાના.
Moonlight spills the velvet dark, etching patterns, leaving its mark.
અને આજનો view પણ બહુ સરસ લાગે છે. બધા બંગલા કેવા મસ્ત છે.
The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky.
બંને સાઈડ છે, આ બાજુ છે અને આ સાઈડ પણ છે. બધો કોમ્પ્લેક્સ બધી દુકાનો છે બધી.
Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the
view કેટલો સરસ છે અહીંયા, નહીં?
Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
શાંત વાતાવરણ છે એટલે રહેવાની બી મજા આવે. અને અહીંયા મંદિર આવ્યું, સદાશિવ મહાદેવ.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow down.
એ છે Mahadev. ઉપર ચડી ગયા હોય ભાડજ ગામ, ભાડજ.
Their songs entwine with the trees that stand, knotted in time by nature's hand.
ભાડજ જઈએ છીએ Krishna ભગવાનના દર્શન કરવા માટે. અહીંયા
Each echoing step on the forest floor opens a world through an ancient door.
બધી સાઈડ એટલા એટલા બંગલાઓ છે, ત્યાંથી ચાલુ થાય છે. આટલે
The silence alive, yet brimming with sound. In the arms of solitude I am found. Oh, whispering.
આ ભાડજનું રાધા કૃષ્ણ મંદિર છે. આ મંદિર કેટલું મસ્ત બનાવ્યું છે.
લાઈવ.
જો આ ભાડજ મંદિર છે, હરે કૃષ્ણ મંદિર, રાધા કૃષ્ણ. અહીંયા જો શ્લોકો બોલાય છે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ઘણું વિશાળ છે મંદિર. અહીંયા હોસ્ટેલ જેવું લાગે છે. જો અહીં ગૌશાળા પણ છે. જો આ ગાયો છે, અહીંયા ઘાસ ખવડાવવાનું હોય છે. પાછળની સાઈડ છે. ગાયો કેવી મસ્ત છે.
હવે બેન, શું કર્યું અત્યાર સુધી?
કઈ નહીં, ભણી જ છું તમે જ્યાં સુધી ગયા ત્યાં.
ભણવાનું જ કર્યું છે એમ ને?
હમ.
હમ હમ હમ. ચમ બહુ લેસન આલી?
લેસન કઈ નહીં, વાંચવા બેસી હવે એક્ઝામ આવી ને એટલે.
વાંચવા બેસી છે? એવું છે એમ?
લેસન કઈ નહીં, આ બધું પ્રેક્ટિસ જ કરી રહી છું.
તો તો પૂરેપૂરા માર્ક્સ આવશે ખરા આલી વખત તો?
જોઈએ હવે કેટલા
અ
પ્રેક્ટિસ કરવી પડશે નવમું.
હા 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 હા, સરસ કહેવાય. લ્યો, બગા આવી ગયા વાંચતા વાંચતા.
કેમની એક કલાક ઉપર વાંચી રહ્યું છે એમની. પહેલી વાર એકદમ એક ધારે બેહી રહી, ઊભી જ નહીં થઈ.
એવું એને સારું ને સ્ટડી ટેબલ નીચે લાવી દીધું તે મજા આવે ને.
હા, હવે તો સવારે વહેલા ઉઠવાનું.
સ્ટડી ટેબલ નીચે આવી ગયું એટલે મજા આવે.
હમ.
પેલું ઉપર તમને એકલાને આળસ આવે અને આ નીચે હોય તો બહુ ચિંતા તો નહીં.
હમ.
તો ચલો ગાઈસ, આપણે અહીંયા વઘાર આવી ગયો છે ખીચડીનો.
હવે સ્ટડી ટેબલ નીચે આવે ને તો હવે એવું વિચાર, હવે રોજ સવારે વહેલા ઉઠીને ભણવા માંડું.
ખીચડી. હમ.
હો.
તો હવે નીચે જ રાખવાનું.
હમ.
તો હવે નીચે જ રાખવાનું. ભાઈને ભણવાનું હોય એટલે એને આજ તો બધું કમ્પ્લીટ કરી દીધું નીચે ઉતારી.
હમ.
એટલે ભાઈને રાતે નીચે હોય તો વાંચે, નીચે સુઈ જાય છે.
એને રાતે વાંચે ને તો બધું યાદ રહે ને હવાર નહીં વાંચાતું એનાથી. મારું ઊંધું હ. મને હવાર વાંચે બધું યાદ રહે.
હમ.
મને રાતે રાતે ઊંઘ પૂરી થઈ જો મારી.
બરોબર.
બસ, બીજું કઈ નહીં.
હમ હમ હમ. એ તો એવું જ હોય, કોઈને રાત્રે ગમો, કોઈને સવાર ગમો.
એ હવાર ના વાંચીએ તો.
એને સવાર ઊંઘવા જોવો.
મને ઊંધું હોય એનું.
એને રાત્રે કેટલા વાગ્યા સુધી કોણ એટલા વાગ્યા સુધી જાગે.
હ, એ જાગી જાય.
એ જ ને.
એ હવાર ના ઉઠી એક પણ વહેલા હું ઉઠી જઉં વહેલા. હું રાતે સુધી વાંચી ના એક મોડા સુધી.
હમ. હ.
મને તો ઊંઘ આવે, મને તો કઈ યાદ જ ના રહે પછી.
<laughs> એ તો એવું જ હોય, બધા એના મગજ હરખા ના હોય ને, તો બધાના મગજ હરખા કામ ના કરતા હોય.
હમ.
ચલો ગાઈસ, આપણે રસોઈ પહેલાં બનાવી દઈએ.
આપણે ગયા હતા ભાડજ, એટલે જો અહીંયા છલ્લો કરી દીધો છે. કેવો લાગે ભાઈ છલ્લો? મસ્ત લાગે ને? આપણે રસોઈની તૈયારી પણ કરી દીધી છે. રસોઈમાં તો બનાવી છે વઘારેલી ખીચડી અને બે ત્રણ ભાખરી બનાવી છે. અને આપણે પવિત્રાબેનને જોઈએ શું કરે છે.
જો રાતના 12 વાગ્યા છે અને હવે આપણે દુકાનેથી ઘરે જઈએ છીએ. તો ચલો, આ બ્લોગને હું એન્ડ કરું છું. તો ચલો, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.